હેલો એવરીવન, ક્રાફ્ટ ફેક્ટરીમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું અને ક્રાફ્ટ ફેક્ટરીમાં હું અત્યારે લોટી શ્રીફળ બનાવું છું, જેમાં લોટી અને શ્રીફળ બની ગયું છે. હવે ઈંઢોણી બનાવવાની છે, તો આ ઈંઢોણી બનાવવાની શરૂઆત કરવાની છે, જેમાં ઈંઢોણીનો પટ્ટો સેમ છે જે લોટી શ્રીફળમાં છે તે જ, ખાલી વચ્ચે ચેક્સ છે એ વધઘટ છે. હવે તેનો જે પાછળનો ચોટલો હોય તે બનાવવાનો છે, તો તેના માટે સાડત્રીસ વ્હાઈટ મોતી લીધા છે. હવે બે વ્હાઈટ, બે બ્લુ અને બે વ્હાઈટ લઈને આ જે છેલ્લું મોતી છે તેમાંથી સોય કાઢીશું. હવે લઈશું ત્રણ વ્હાઈટ મોતી અને ત્રણ મોતી ગણીને ચોથા મોતીમાંથી સોય કાઢીશું. હવે ફરીથી ત્રણ મોતી લઈશું અને ત્રણ મોતી ગણીને ચોથા મોતીમાંથી સોય કાઢીશું. પછી સેમ આ જ પ્રોસેસથી છેક ઉપર સુધી વ્હાઈટ મોતી લેવાના છે. ત્રણ વ્હાઈટ લેવાના, ચાર ત્રણ મોતી ગણીને ચોથા મોતીમાંથી સોય કાઢવાની અને એન્ડમાં આવતા પણ આ જ રીતે જે પહેલું મોતી લીધું હતું ને શરૂઆતમાં તે જ મોતીમાંથી સોય કાઢીશું. હવે જ્યારે અહીંયા વળવાનું છે ને ત્યારે બ્લુ મોતીથી કોર નથી બાંધવાની, એટલે ચાર વ્હાઈટ મોતી લઈને પાછા વળીશું. હવે ત્રણ મોતી લેવાના છે. હજી પણ કન્ટિન્યુ સફેદ મોતી લઈને નીચે સુધી આવી જવાનું છે. ચાર મોતી લઈને પાછા વળવાનું છે, તો તેમાં બે બ્લુ, એક પીળું અને એક લાલ લઈને પાછા વળીશું. ત્યારબાદ લઈશું એક લાલ, એક પીળું અને એક લાલ. ફરીથી લઈશું લાલ, પીળું અને લાલ. આ જ રીતે કન્ટિન્યુ ઉપર સુધી લેવાનું છે, લાલ, પીળું અને લાલ. હવે આવશે એક લાલ અને ત્રણ પીળા. ત્યારબાદ આવશે ત્રણ પીળા. હવે ત્રણ પીળા લઈને છેક નીચે સુધી આવવાનું છે અને આ લાઈન પૂરી કરવાની છે.
હવે પાછા વળતી વખતે બે બ્લુ અને બે પીળા લઈને પાછા વળીશું. ત્યારબાદ ત્રણ પીળા લઈશું અને હવે ઉપર સુધી પાછું ત્રણ પીળા લઈને લાઈન પૂરી કરવાની છે. આ છેલ્લી વાર ત્રણ પીળા લઈ લીધા છે. હવે લઈશું એક પીળું, એક લાલ, એક દુધિયા અને એક લાલ. ત્યારબાદ આવશે એક લાલ, એક દુધિયા અને એક લાલ. હવે ફરીથી આવશે એક લાલ, એક દુધિયા અને એક લાલ. ત્યારબાદ આવશે લાલ, સફેદ અને લાલ. હજી એકવાર લાલ, સફેદ અને લાલ. ફરીથી આવશે લાલ, સફેદ અને લાલ. હવે છેલ્લી વાર આવશે લાલ, સફેદ અને લાલ. આ રીતે ચાર વખત વચ્ચે સફેદ આવે એ કડી આવશે. ત્યારબાદ આવશે લાલ, દુધિયા અને લાલ. ફરીથી લાલ, દુધિયા અને લાલ. હજી એક વખત લાલ, દુધિયા અને લાલ. હવે બે બ્લુ અને બે દુધિયા લઈને પાછા વળીશું. પછી આવશે ત્રણ દુધિયા. ત્યારબાદ ફરીથી આવશે ત્રણ દુધિયા. હવે આવશે એક પીળું અને બે સફેદ. ત્યારબાદ આવશે ત્રણ સફેદ, ફરીથી ત્રણ સફેદ, હજી એક વખત ત્રણ સફેદ. હવે આવશે બે સફેદ અને એક પીળું. હવે લઈશું ત્રણ દુધિયા, ફરીથી લઈશું ત્રણ દુધિયા. હવે ચાર દુધિયા લઈને પાછા વળીશું. ત્યારબાદ લઈશું ત્રણ દુધિયા. જોઈ શકાય છે આ સેમ પટ્ટો છે, જે ઈંઢોણીનો પટ્ટો છે ને તે જ રીતે આ પટ્ટો કરવાનો છે. અહીંયા સુધી આવી જશે, પીળું છે ને ત્યાં સુધી. અંદરના જે બ્લુ ને વ્હાઈટ ચેક્સ છે તે પણ એટલા જ લેવાના છે અને છેલ્લે વ્હાઈટ યલોવાળી જે લાઈન છે તે પણ કરવાની છે. હવે જ્યારે નીચે ત્રિકોણ ઉતારવાનું હોય ને તેની શરૂઆત કરીશું, તો તેના માટે લીધા છે એક પીળું છે, એક લાલ છે, એક સફેદ છે અને એક લાલ મોતી છે. ચાર મોતી લઈને પાછા વળીશું અને વળતી વળવાનું જે છે ને તે ઉપરથી ચાર મોતી જ લીધા છે, જ્યાં વ્હાઈટ લાઈન છે. હવે ફરીથી લઈશું લાલ, સફેદ અને લાલ. જે કાંઠો બાંધ્યો નથી કોર પર ત્યાંથી પાછું વળવાનું થશે, ત્યારે ત્યાં ચાર મોતી લીધા છે. પછી નીચે આવીને ત્રણ મોતી લેવાના છે. છેક નીચે સુધી લાલ, સફેદ અને લાલ લીધું. હવે સોય છે ને તે લાલ મોતીમાંથી કાઢીને નીચે લેવાની છે. આ રીતે પાછી આગળનું જે વ્હાઈટ મોતી છે તેમાંથી પણ સોય કાઢી લઈશું. હવે લઈશું લીલું, સફેદ અને લીલું. ત્યારબાદ ફરીથી લઈશું લીલું, સફેદ અને લીલું. છેક સુધી આ રીતે કરીશું, લીલું, સફેદ અને લીલું. હવે ઉપર આવ્યા પછી લીલા અને વ્હાઈટ મોતીમાંથી સોય કાઢવાની છે. પાછી મોતી લેવાનું નથી, એમ જ સોય કાઢવાની છે. જે ત્રણ મોતી લીધા છે, લીલું, સફેદ અને લીલું, એમાં લીલું અને સફેદ એ મોતીમાંથી સોય કાઢીને પાછા નીચે આવતું રહેવાનું છે, જે વિડીયોમાં દેખાય છે તે રીતે. હવે લઈશું પીળું, સફેદ અને પીળું, અને આ રીતે પીળું, સફેદ, પીળું લઈને આ લાઈન જે છે તે પૂરી કરીશું અને છેક નીચે સુધી આવતા રહીશું. આ રીતે આખી લાઈન પીળી થશે. છેલ્લે પણ લઈ લઈએ એક વખત લીલું, સોરી પીળું, સફેદ અને પીળું. હવે આ જે પીળું અને વ્હાઈટ મોતી છે તેમાંથી સોય કાઢીને લઈ લઈશું આ રીતે, અને નીચે ત્રિકોણ બનતો જશે, એટલે કે મોતી ઘટતા જઈશું એ રીતે નીચે ત્રિકોણ બનતો જશે. હવે લઈશું દુધિયા, સફેદ અને દુધિયા, અને અહીંયા પણ સેમ એ જ રીતે કરવાનું છે કે આખી લાઈન હવે દુધિયાની આવશે.
આખી લાઈન આ રીતે કરવાની, દુધિયા, સફેદ અને દુધિયા. હવે પાછા વળતી વખતે સોઈને દુધિયા અને વ્હાઈટ આ બંને મોતીમાંથી નીચે આવવા દઈશું. હવે લઈશું વાદળી, સફેદ અને વાદળી. બસ આ રીતે વાદળીની લાઈન પૂરી કરીને પછી એમાં પણ વાદળી અને સફેદ મોતીમાંથી સોય પાછી કાઢીને ઉપરની સાઈડ લઈ લઈશું. અને હવે લઈશું લાલ, સફેદ અને લાલ. અને સેમ આગળ કર્યું તે જ રીતે લાલની લાઈન પણ પૂરી કરવાની છે. આ રીતે લાલની લાઈન પૂરી થઈ અને હવે લાલ અને વ્હાઈટ મોતીમાંથી સોઈને પાછી કાઢીને નીચે લઈ લેવાની છે. હવે લાલ પછી પાછી લઈશું લીલા મોતીની લાઈન, એટલે હવે લઈશું લીલું, સફેદ અને લીલું. અહીંયા પર છેલ્લી વખત હવે લઈ લઈશું લીલું, સફેદ અને લીલું. આ લાઈન પૂરી થઈ એટલે પહેલાંની જેમ જ લીલું અને સફેદ આ બંને મોતીમાંથી સોઈને પાછી લઈ લઈશું અને લીલા પછી હવે પીળા મોતીની શરૂઆત કરીશું. તો તે માટે પીળું, સફેદ અને પીળું મોતી લઈશું અને આ લાઈન પણ ઉપર સુધી જઈશું. બસ આ રીતે કરતું જવાનું અને છેક નીચે આવતા આ રીતે તૈયાર થશે. પછી ત્યાંથી સોઈને કટ કરી લઈશું ધાગો અને જે સાઈડ કાંઠો નથી બાંધેલો તે સાઈડ કાંઠો બાંધવાનો છે. એટલે ઉપરનું જે વ્હાઈટ મોતી છે ગાંઠ પાસેનું ત્યાંથી સોય કાઢીશું અને કાંઠો બાંધવામાં પહેલાં જે કર્યું છે એ જ રીતે ચાર મોતી, એક વ્હાઈટ, બે બ્લુ અને એક વ્હાઈટ લઈને જે નજીકની કડી હોય ને, જે બે મોતીથી, જે ચાર મોતીથી વળાને ઉપર બે મોતી રહેતા હોય એ બે મોતીની વચ્ચેથી સોય કાઢવાની અને જે ચાર મોતી આપણે લીધા છે તેમાં આ રીતે વ્હાઈટ મોતીમાંથી સોય પાછી કાઢી લીધી છે. હવે આવશે બે વાદળી અને એક પીળું. હવે ત્રણ મોતી લેતું જવાનું છે અને કાંઠો બાંધતો જવાનો છે, જે વિડીયોમાં દેખાય છે તે જ રીતે. આ રીતે છેક નીચે સુધી આવી જવાનું. જ્યાંથી ત્રિકોણની શરૂઆત થાય છે ત્યાં ત્રિકોણની બંને સાઈડ કાંઠો બાંધવાનો છે. તો જે રીતે વિડીયોમાં દેખાય છે તે રીતે કાંઠો બાંધતા જવાનો છે.
આ રીતે આખી કોર બંધાઈ ગઈ છે. હવે આ ઈંઢોણીનો જે ચોટલો છે તૈયાર છે. હવે આ પટ્ટા સાથે જોડવાનું છે અને આ પટ્ટામાં જોઈ શકાય છે બે હાથી છે અને બે ફૂલ છે અને એક ગણપતિ છે. એટલે તમારી જે ઈંઢોણી હોય ને તેની જે લંબાઈ થતી હોય ને ગોળ, એ પ્રમાણે પટ્ટો કરવાનો. પટ્ટો કરો ને ત્યારે જે આ સેન્ટરનો ભાગ છે ને, ગણપતિના સેન્ટરની પાછળ એ સાઈડ આ ચોટલો લગાવવાનો રહેશે. તો હવે ચોટલો લગાવીશું. ઉપર અને નીચે બંને સાઈડ દોરાથી જ જોઈન્ટ કરવાનું છે, મોતી લેવાનું નથી. તો એક જગ્યાએથી સોય લઈશું. જે આપણે લોટી અને શ્રીફળમાં જોઈન્ટ કર્યું છે પટ્ટા, એ જ રીતે સેમ જોઈન્ટ કરવાનું રહેશે. આ રીતે ઉપરથી સોય લઈને નીચે આવી જવાનું અને નીચે એક મોતીમાંથી લઈ લઈશું અને બસ આ જ રીતે કન્ટિન્યુ કરવાનું અને જોઈન્ટ કરી દેવાનું રહેશે. આ રીતે જોઈન્ટ થઈ જાય પછી ફરતી કડી પાડવાની છે. એટલે હવે કડી પાડવાની શરૂઆત કરવાની છે અહીંયાથી જ, એટલે વધારે પડતા સાંધા થાય નહીં. તો કડી માટે અહીંયા પર મેં મોતી લીધા છે આઠ અને એક છોડીને મેં પહેલી વાર તો એક છોડીને મેં લીધું છે, જે નીચે બબ્બે મોતી આવ્યા છે તે, અને આઠ લાલ લીધા છે એવા કન્ટિન્યુ દસ વખત લઈશું. ફરીથી આઠ લઈશું અને નજીકની જે કડી છે એમાંથી જ સોય કાઢીશું. સળંગ આ જ રીતે કરવાનું છે. વચ્ચે તમારે વ્હાઈટ લેવા હોય તો કલરવાળું જે તમે કડી કરો ને એક છોડીને એક લેવાની, અને જે છૂટેલી કડી છે તેમાં વ્હાઈટ લેતું જવાનું, તો એ રીતે પણ થાય. પણ મેં અહીંયા વ્હાઈટ નથી લીધું, કન્ટિન્યુ એક જ કલરની કડી કરી છે. એટલે આઠ મોતી લઈને કડી કરવાની છે અને આ કડી કુલ એક કલરની દસ કરવાની છે. તો આ દસ કડી થઈ ગઈ તૈયાર. એટલે હવે ગ્રીન કલર લઈશ અને એ પણ આઠ મોતી લઈશ, અને જે નજીકના જે આ બ્લુ મોતી દેખાય છે બે બહારની સાઈડ, તે બંનેમાંથી સોય કાઢી લઈશ અને આ જ પ્રમાણે કડી પૂરી કરીશ. કન્ટિન્યુ એક પછી એક અલગ અલગ કલર નાખીને, અને નીચે ચોટલામાં પણ કડી કરવાની છે. તો આ ઈંઢોણીનો પટ્ટો તૈયાર થઈ ગયો છે. હવે આને ઈંઢોણીમાં જોઈન્ટ કરવાનો છે. અહીંયા પર ઈંઢોણી મેં રેડી લીધી છે, કાપડ મઢેલી. જો એમ જ હોય તો કાપડ લાલ કલરનું મઢી લેવાનું. અને હવે આ પટ્ટાને ઈંઢોણીમાં લગાવી દઈશું. સાંધા છે અંદરની સાઈડ રહે ને તે રીતે લગાવી દઈશું. આ રીતે લગાવ્યા પછી ઉપરની સાઈડ જોઈન્ટ કરી દેવાનું છે કાપડ સાથે. દોરો લઈને કાપડ અને મોતી સાથે એક એક ધાગો લેતા જવાનું, ટાંકો લેતા જવાનું અને જોઈન્ટ કરી દેવાનું. કોઈ પણ દોરા રીતે દેખાતા હોય બહાર તો એને અંદર લઈ લેવાના, જેથી કરીને બહાર દેખાય નહીં. કાપડ અને બે મોતી આની વચ્ચેથી સોય લઈશું એટલે સારો એવો ટાંકો લાગી જશે અને બહુ દોરો પણ બહાર દેખાશે નહીં. તો ઈંઢોણી પણ મઢીને તૈયાર થઈ ગઈ છે. તો લોટી નાળિયેરનો જે નમૂનો છે તે આજે પૂરો થાય છે, જેમાં લોટી, શ્રીફળ અને ઈંઢોણી ત્રણેય વસ્તુનો નમૂનો પૂરો થઈ ગયો છે. હવે નવી કોઈ ડિઝાઇન સાથે ફરીથી મળીશું. આવજો.